તો આ તરફ મહેસાણામાં જીરા અને વરિયાળીમાં ભેળસેળનો આરોપ લાગ્યો છે, જેમાં પૂર્વ એમએલએ નારણભાઈ પટેલે આરોગ્ય મંત્રીને રજૂઆત કરી છે. પ્રફુલભાઈ પાનસેરિયાને રૂબરૂ મળીને રજૂઆત કરાઈ, જેમાં જીરામાં અને વરિયાળીમાં મિલાવટ સામે કાર્યવાહીની માંગ છે. મિલાવટવાળી વસ્તુઓનો નાશ કરવામાં ન આવતો હોવાનો આરોપ લાગ્યો. બજાર સમિતિના માઇકમાં નામ સાથે જાહેરાત કરવાની માંગ છે.
આ કેમિકલના અને ભયંકર એવા રોગો ઉત્પન્ન કરતા કેમિકલોનો વપરાશ થાય તો આપણે દુઃખ તો થાય જ ને. માટે આ પ્રવૃત્તિ અટકવી જોઈએ. વધારામાં કેમિકલ તો કહું, કલર વરિયાળીમાં કલરમાં કેમિકલ વપરાય, વરિયાળીમાંથી જીરું બનાવવામાં કેમિકલ વપરાય, અને અને બાકીનું ઓછું રહેતું હતું તો હવે તો જીરામાં પાણીનો છંટકાવ ના ફુવારો લાગેલા છે દરેક દરેક ગોદામોમાં, ફેક્ટરીઓમાં.
વધુ માહિતી માટે સંવાદદાતા મુકેશ જોશી જોડાઈ ચૂક્યા છે. મુકેશ, જેને જીરા અને વરિયાળીનું સૌથી મોટું હબ ગણવામાં આવે છે ભારતનું, ત્યાં ભેળસેળના આરોપ લગાવવામાં આવ્યા છે અને એ પણ પૂર્વ એમએલએ લગાવ્યા છે. હાલ શું વિગતો મળી રહી છે?
પ્રતિભા, ચોક્કસની વાત કરવામાં આવે તો ઊંઝાની અંદર જે કહી શકાય જીરાનું મોટું માર્કેટ માનવામાં આવે છે. મસાલા પાક માટે ખાસ ઊંઝા એપીએમસી જે છે ખાસ સમગ્ર વિશ્વની અંદર પ્રસિદ્ધ છે, ત્યારે ખાસ ઊંઝાની અંદર ડુપ્લિકેટ જીરું પકડાવાનો સિલસિલો પણ યથાવત રહેતો હોય છે. પરંતુ ખાસ વાત કરીએ તો જે નકલી જીરું બનતું હોય છે એની અંદર ખાસ કેમિકલનો ઉપયોગ થતો હોય છે અને આ કેમિકલ શરીર માટે ખૂબ હાનિકારક હોવાનું ખુદ પૂર્વ મંત્રી નારાયણ કાકાએ ખૂબ આક્ષેપ કરતા કહ્યું છે અને તેમણે જણાવ્યું છે કે જે એની અંદર કેમિકલનો ઉપયોગ જે લેભાગુ તત્વો છે કરતા હોય છે તેના કારણે સ્વાસ્થ્ય સાથે ખૂબ મોટા ચેડા થતા હોય છે. જેના ખાસ વાત કરીને નારાયણ કાકાએ એવો પણ ઉલ્લેખ કર્યો છે કે આવા તત્વોને ડામવા માટે ખાસ સરકાર દ્વારા જે જીરું પકડવામાં આવે છે તેનો નાશ કરવો જોઈએ અને સાથે સાથે કહી શકાય કે જે જીરું પકડાય છે, જે જેના ત્યાંથી જીરું પકડાય છે એ વ્યક્તિનું ઊંઝા એપીએમસી બજાર સમિતિનું જે માઇક હોય છે ત્યાંથી એનાઉન્સમેન્ટ કરીને એને ખુલ્લા પાડવામાં આવે. પ્રફુલ પાનસેરિયા જે આરોગ્ય મંત્રી તરીકે જે નિમણૂક થયા છે તેમને ખાસ આ બાબતે ટકોર કરીને પત્ર પણ લખ્યો છે અને ખાસ આવા લુખ્ખા તત્વો કહી શકાય કે જે ભાગુ તત્વો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ખાસ વાત કરીએ તો એમને ખુલ્લા પાડવામાં આવે તે પ્રકારની વાત જે છે લેખિત પત્ર લખીને કરી છે. જી.
આભાર મુકેશ માહિતી બદલ.